કબીર સાહેબ અને બીજા એમના એક શિષ્ય હતા, બરોબર. એમાં આપણે સરાદ આવે ને, કોળ હરાદ, હા, તે હરાદમાં કહેવાનો મતલબ એમના ઓલા ભાઈને એમ થયું કે આપણે ગુરુ મહારાજને બોલાવીએ સરાદ, બરોબર.
હા, ખરા. હમ. હમ.
હવે આ જ્ઞાનીની વાત છે, ગુરુ બ્રહ્મવાળાની વાત છે, જે બીજા કરી રહ્યા એમની વાત નથી, અને એ કરે એમાં આપણને વિરોધ પણ નથી, પણ આપણે જે કરવું હોય એ બધું સમજીને કરવું પડે, બરોબર.
હમ. હા.
હવે એના માટે કબીર સાહેબ એમના ગુરુ રામદાસ બે આવ્યા, બરોબર, ગુરુ શિષ્ય, કે ભાઈ આ ઓલાને આમંત્રણ છે તો કે આપણે જઈ, એટલે ગયા. અહીંયા ગયા તો એમને હરાજ હતું, એટલે એના માટે એમને બોલાયા હતા. પછી બોલાયા એટલે ત્યાં આગળ શું થયું કે દૂધ દૂધ પાકને એવું બનાવતા, પહેલાં દૂધ પાક પૂરી શાક આવું બનાવતા હતા, અત્યારે બધું અલગ અલગ બનાવે, હો હો ભાવે એવું, પણ પહેલાં એ હતું શરૂ. તે દૂધ લેવા કબીર સાહેબને ગુરુ મહારાજે મોકલ્યા. પણ હવે આમાં જો બધું ઘડતર હોય, સમજણ હોય, પણ એ સમજાય ને સમજાય,
કબીર.
હમ.
નકર માણા અવળું લે તો એ સત્સંગ કરે ને તો એમાંય માણા અવળું બોલતા હોય. પણ વાત એવી નથી, વાત કંઈક જુદી છે, એનું રહસ્ય તો આપણે સમજવું પડે ને. તો કબીર સાહેબને કે કબીર જા કે દૂધ લે, કે દૂધ પાક કરવાનો કે આના અહીંયા, બરોબર.
હમ હમ.
તો એ તો ઓલા બે તો ગુરુભાઈ કહેવાય, એટલે ગુરુ મહારાજ હુકમ કરે એટલે જવું પડે. તો કબીરને મોકલો દૂધ લેવા. તો કબીર સત કહેવા મતલબ આંટો માર્યો ગામમાં, એમાં એક ગાય હતી ને એ મરી ગયેલી પડી હતી, બરોબર. કબીર સાહેબ ડોલ લઈને બેસી ગયા, ગયા હતા દૂધ લેવા, એટલે દૂધ લેવા ગયા એટલે બેસી ગયા. પછી કલાક થયો, બે કલાક થયા, પણ દૂધ લઈને કબીર આવ્યા નહીં. પછી મોડું થાય ને એટલે કબીર સાહેબે ઓલાને મોકલ્યો, એટલે જા ઓલા કબીરને કે દૂધ લેવા મોકલ્યો કે હજી આવ્યો નહીં કે, બરોબર છે. તો ત્યાં આગળ સર ત્યાં મતલબ કબીર સાહેબ બેઠેલા, ઘાસનો પૂરો આગળ નાખેલો, અને એમ કે હમણાં ગાય બેઠી થાય અને દોઈ દૂધ લઈ જવું, બરોબર. પછી ગયા એટલે અહીંયા તો કહેવા મતલબ ગાય મરેલી હતી, હવે એ દૂધ આપે. તો ઓલા ભાઈને કે વાત કરી તો કે કબીર તો કે અહીં બેઠો છે, કે ગુરુ મહારાજને જઈને વાત કરી તો કે મરી ગયેલી છે અને કે દૂધ આપે કે એ તો ઘાસનો ચારો આગળ નાખીને કે બેઠો છે કે દૂધ લેવા, બરોબર. તો એ એનો મતલબ શું થયો કે મરી જાય પછી તમે કહેવા મતલબ વાસ નાખો છો, તો એ મરી ગયેલાને કહેવા મતલબ સુધી પ્રાપ્ત થાય ખરું?
હમ.
હે?
આનું પ્રમાણ બતાવ્યું. એટલે ઓલાને જે કર્યું ને એને જાગૃત કર્યો કે ભાઈ જે કરવાનું છે એ તું કર, આ વસ્તુ તારા માટે યોગ્ય નથી. હવે પહેલા કરતો તો બરોબર છે, પણ હવે આ યોગ્ય નથી. અને કબીરને તો જ્ઞાન હતું એટલે જ કબીરને મોકલ્યો હતો કે એમાં કબીરની પારખ હતી. શું હતું? ગુરુ મહારાજ એને એટલા માટે મોકલ્યો, કબીરના સમજણમાં સેટ નથી, એટલે એની આ પારખ થઈ ગઈ, ઓલાનું અજ્ઞાન હતું એ કાઢ્યું, આને ગુરુ કહેવાય. તારવા નો જ એને ભાર હોય, બરોબર, એને ડુબાડવાનો કોઈ દિવસ ભાર હોય.